કિસાન શક્તિ, બોલો બોલો ભાઈ, કેમ છો બધા મિત્રો, મજામાં? તો સારું. ક્યાંથી જોવો છો કિસાન શક્તિ? રાજકોટથી. સારું સારું ભાઈ, રાજકોટ. દરેક મિત્રો સવારે સાત વાગ્યે લાઈવમાં જોડાજો, એટલે તમને પાલીતાણાની શાક માર્કેટ અને ફ્રૂટ માર્કેટના લાઈવ Bajarbhav જોવા મળશે. તમે તમારી રીતે કોમેન્ટ કરજો કે ભાઈ આ કઈ વસ્તુનો શું ભાવ છે, જે છે એ તમને લાઈવ બતાવવામાં આવશે. દરેક મિત્રો વિડીયોને લાઈક કરી દેજો.
હવે ભાઈ સવારે જાવતી ખબર પડે લોફર બટાટાનો જે ભાવ છે એ તમને સવારે કહીશ. આજ હું ગયો નથી, બે દિવસ નથી ગયો યાર્ડમાં. જશ એટલે જાણીને તમે વિડીયોમાં જોડાશો તો હું તમને કહીશ તે વખતે, ને કહી છતાંય તમે વીડિયો જોઈ લેજો એટલે તમને ખબર પડી જાય. લોફર બટાટાના ગયા વખતે હું ત્રણ ચાર દિવસ પહેલાં ગયો હતો તો પંદરથી સોળ રૂપિયા હતા લોકર બટાટાના ભાવ હાલ પૂરતા નીચા આવ્યા છે. વેફરના બટાટા તે સસ્તા મળે છે, લોકર બટાટા સસ્તા છે, પણ બોરી બોરી લઈ તો છૂટક વેચાણમાં મોંઘા પડે છે. પાલીતાણા સાઈડ ભાઈ, પાલીતાણાનું ગામ અનેડા, ભાવનગર જિલ્લાનું.